ઉપર આવી ગયો છું, તમને અહીં ઉપરનો નજારો થોડોક બતાવું. માતાજીનું મસ્ત કાચની અંદર મંદિર છે. આ ડુંગરની ઉપરનો નજારો છે. આ એનું મસ્ત પરિસર છે. ખોડિયારમાંની સાત બેનડીઓ બેઠા છે. મંદિરની અંદરનો નજારો તમને બતાવું. તો હવે અમે જઈએ છીએ લાડુડો ડુંગરો, જ્યાં સાત બહેનોડીઓ ખોડિયારમાં બિરાજમાન છે. હવે ત્યાંનો વિડીયો તમને હું બતાવીશ, તો મારા લોકમાં બન્યા રહેજો.
જય માતાજી બધાને. આપણે જે કાંઈ માતાજીને આંગણે કનેહરા ગામના આંગણે જે કાંઈ લાડુડા ડુંગરે માતાજીના ભગીરથ કાર્યમાં બધા જોડાજો. આ કાર્ય માં વદ નોમ દશમ પછી સપ્તાહનું આયોજન નક્કી કરેલું છે. સપ્તાહ પૂરી થાય પછી તરત જ માનો માંડવો એ આમ પૂર્ણાવંતી થઈ જાય ને આ માના માંડવાની શરૂઆત થઈ જાય. ત્યાર પછી એ માના માંડવાની પૂર્ણાવંતી થાય અને પાછલે દિવસ સમૂહ લગ્નનું નિર્માણ કરેલું છે. માં આ ફાગણ મહિનાની બીજને દી સમૂહ લગ્નનું આયોજન કરેલું છે. એટલે બધાય સર્વે બધાય આવજો. આ માતાજીના સરનામું લાડુડો ડુંગર, ગામ કનેસરા, જસદણ તાલુકો, રાજકોટ જિલ્લો. અને રામદેવ પીરની કૃપાથી, કરનાથ બાપાની કૃપાથી, જડિયા બાપાની કૃપાથી અને આ જોગમાં એવું બેઠા હોય એની કૃપાથી, સર્વે દેવની કૃપાથી આયોજન થયેલું છે અને સર્વે ગ્રુપે થઈ આ બધું નિર્માણ કરેલું છે. એટલે બધાય પધારજો. જય માતાજી બધાને, જય માતાજી.
નેસ વિસ્તાર પશુપાલક ડુંગર ઉપર જવાનો રસ્તો છે, થોડોક ઉબડ ખાબડ છે અને મોટી જબર પવન ચક્કી છે. ગાડર સરે છે અહીંયા ડુંગર ઉપર, મસ્ત નજારો લાગે. મોટી જબર પવન ચક્કી છે અને આ લાડુડો ડુંગર છે. આ ડુંગરનો તમને નજારો બતાવું. આ ડુંગર ઉપર મસ્ત ફરવા લાયક સ્થળ છે લાડુડો ડુંગર, જે ખોડિયારમાંની સાત બે નડીઓ બેઠા છે. તમને ઉપરનો નજારો થોડોક બતાવું, બહુ મસ્ત છે. હા, એ લખેલું છે. તો આ પગથિયા ચડીને તમને માતાજીના હું દર્શન કરાવું. ઉપર આવી ગયો છું, તમને અહીં ઉપરનો નજારો થોડોક બતાવું. માતાજીનું મસ્ત કાચની અંદર મંદિર છે. આ ડુંગરની ઉપરનો નજારો છે. આ એનું મસ્ત પરિસર છે. ખોડિયારમાંની સાત બેનડીઓ બેઠા છે. મંદિરની અંદરનો નજારો તમને બતાવું. અહીંયા અવાજ ન કરવા પવન ચક્કીનો જ આવે છે, કારણ કે મોટી વિશાળ છે. કાચનું મંદિર છે માતાજીનું.
થોડોક ગર્ભગૃહના દર્શન કરાવું તમને થોડાક નજદીકથી. માતાજી અને દાદા બેઠા છે. મંદિર મસ્ત શણગારેલું છે. ચારેકોર કાચ છે. આ સાઈડનું વાતાવરણ બતાવું, મસ્ત આવે છે. કાચમાં હું દેખાવ છું. મસ્ત પીવાનું પાણી ભર્યું છે, તાજ એકદમ કુંડી, અને અહીંનું બધું વાતાવરણ એકદમ હર્યું ભર્યું અને લીલું છે. આ ગેટની નીચેનો તમને નજારો દેખાડું. હેઠે કાંઈક હોલ બને છે. નીચે ઉતરતા જઈએ ને એમ એકદમ નારિયેળીનું મસ્ત બેકગ્રાઉન્ડ છે અને નારિયેળી આખા મેદાનમાં વાવેલી છે. એનાથી વાતાવરણ મસ્ત બને અને વ્યૂ પણ સરસ મજાનો લાગે. આને અત્યારે બંધ કરી દીધી, આવાજ કરતી બંધ થઈ ગઈ. તો આ લાડુડા ડુંગરના કાર્યકર્તા છે
બાબુભાઈ હાંડા કને
બાબુભાઈ હાંડા કનેહરા, આ એનું બધું સંચાલન કરે છે.